આકાશવાણી જો હી ભજ કેન્દ્ર આય, રજૂ કર્યો તા કચ્છી કાર્યક્રમ હલો કયું ગાલ. કાર્યક્રમ સુણધળ મણી ભા भेनरे કે જીગર જોબનપુતરા જા રામ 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 રામ. જેડા જેડા પાંજા કચ્છી માળું વઠાઈન ઓડા ઓડા કચ્છી ભાષા બોલાંદી થઈ આય. કચ્છી ભાષા બોલાજેતી ને કચ્છી ભાષા में મન ઠારે અहिड़ो સાહિત્ય સર્જન પણ થઈ રહ્યો આય. હેડી જેકડી કચ્છી નાટક સંગ્રહ જે રૂપ में પાંકે મલઈ આય નો નાટક જી નિંઢી ઘાલ, જે કવયિત્રી અરુણાબેન અરુણ ઠક્કર માધવી ઉપનામથી કચ્છી અને ગુજરાતી ભાષા में સાહિત્ય સર્જન કહીએ તા, जिनमें એની जी હેવર સુધી કુલ બારો પુસ્તક ગુજરાતી, હિન્દી અને કચ્છી ભાષા में પ્રકાશિત થઈ ચૂકી है. त અજ નો નાટક જી નંઢડી ગાલ હેન પુસ્તક મેથી પા એકડો નાટક સુણદાસી. નાટક જો શીર્ષક આય સંસ્કાર. નાટક જી અંદર ત્રે પાત્ર આહિન, જતીન ઘરવારો આય, સંગીતા ઘરવારી આય અને મુક્તાબેન જે સંગીતાજી માં આય. ડોરબેલ જો અવાજ અચે તો. સંગીતા: અચી વ્યા? ટેમ સર त કો પૂજી જ નતા સઘો ન? જતીન: ચાય બનાય વેલી, મથો દુખે તો. સંગીતા: કો મથો કી દુખે તો? મગજમારી ઓછી કઈ જે. જતીન: રસોઈ જીરાક ચીપાટે બનાઈ ગણીજ. સંગીતા: સે त બનાઈયા જ તી, કુરુ કરે જો આય હાણે? જતીન: કોરે જો. સંગીતા: કોરે જો ઈ વરી કુરુ? વેકેશન में પાકે કુરુ કરે જો આય? જતીન: વરી ઈ જ મથાકૂટ. સંગીતા: મથાકૂટ? કોરે જી મથાકૂટ? જતીન: તડે સમજે નતી સે? સંગીતા: સમજી નથી સગા? સમજીને તો વઠી અહીંયા. જતીન: त વઠી ઈયે સે શાંતિ રખ. સંગીતા: ઘર में ને ઘર में, કમ ને કમ, બારો મહિને में કડેક ફેરેજી મજા ન ગનેજી? જતીન: હલેતી આઉં હેવરેજ પીગી વિના તો. Sangeeta: Hello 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 hello, ઘરે અચો તડે હાસ થીએ. જતીન: તય ફિરે વગર હેલે નતો. સંગીતા: રાકેશભાઈ કુર ચોંદાવા ઈ મળે ફિરે લાય વ્યાવા? જતીન: હી વ્યાવા. સંગીતા: કેર કેર વ્યાવા? જતીન: આઉં ટિકિટું નાય કઢાયું, ઈ મળે વ્યાવા સે મુકે ચઈને ન વ્યાવા. સંગીતા: આકે ચઈને જ વ્યા હુંદા, બોતરે ભાઈબંધ ભેરા થઈને વ્યાવા, આકે તો ચ્યાં જ ઉના. જતીન: ચ્યાં તો વા. સંગીતા: કિડા વ્યાવા? મુકે તો અહીં ચો પણ નતા. જતીન: દાર્જિલિંગ, નૈનીતાલ. સંગીતા: પાઈ નાય વ્યાસી, હલ્યા વાસી त અના મોકો આય. જતીન: તોકે તો બોલે લાય કરીને બાનો ખપે તું. સંગીતા: નેર્યો, પા વટે એડો त આય ન કે પૈસે જી વ્યવસ્થા નાય, ને નતઈ વે ને ઉ પણ વને તા.
જતીન, પણ આઉં નહીં હલાં, હાણે આઉં સુમાં તો. સંગીતા, સુણો त ખરા, બાઈને અધા કે ચઈ ॾियो ને પા ફરી અચો પોઈ અચે. જતીન, ઈ લોકો હેॾા કુલાય અચે વારા આહિનિ? સંગીતા, દવા त પોઈ પણ થીંદી. જતીન, પ ફરે લાइ હેવર જ હલણું ખપે. સંગીતા, પા વેકેશન વગર નતા નકરી સઘો ન? જતીન, તોકે વઞણું વે त વઞ, આઉં નહીં હલાં. જરાક વાર શાંતિ થઈ વઞે તી. સજો ॾીંहुં મોં ચડાઈને ફિરે जी આદત વઞે નતી. સંગીતા, કુરો કરિયાં, કમવારી પણ ના અચે વારી. જતીન, આઉં કરાઈયાં? સંગીતા, કુરો આ વટે હેડો મળે કમ કરાઈંદીસે, મૂકે त ખાલી ફિરે લાइ. એન જો અવાજ ઢીલો થઈ રહેતો. જતીન, તું રાંઝે जी સગી થીએ? સંગીતા, કેર રાંઝો? જતીન, ऊ હીર વારો રાંઝો, હિન વારે जी हिकिड़ी ने हिकिड़ी ધૂન વજાઈએ તી સે. સંગીતા, અજ પાંજી કમવારી પર ઇનજે વર ભેરી મડઈ વઈએ. જતીન, त? સંગીતા, નસીબ વારી આય. જતીન, હેડી ભણેલ ગણેલ થઈને તું ગાલ કે સમજે કી નથી સઘે? સંગીતા, મીડે ફિરેલ લાइ વઞે તા त મૂકે મન त થીએ કે ન? આઉં ॿिયો કી ચાં તી? જતીન, ॿई તોકે મનાઈ પ કુર કઈ આય? હા, ફરે जी ના કઈ આય. સંગીતા, પાંજા બોય છોરા વચાડા વાટ નેરી વઠાઈ. જતીન, એની કે त આઉં સમજાઈ ગંદોસ. પ. સંગીતા, પ કોરો? એટલી વાર મેં ડોરબેલ જો અવાજ અચે તો. સંગીતા બારણો ખોલે લાइ વઞે તી. સંગીતા, બાઈ તું ફોન કે વે त તોજા જમાઈ કોઠે લાइ આયા વા ન? જતીન, અચો બાઈ, પગે લગા. મુક્તાબેન, આજે બાઈ ને અધા કે કી આય? સંગીતા, બાઈ ઉમર વાળી વે त कीक ને કીક થીએ જ વીઠો, આઉં ચાય બનાઈયા. મુક્તાબેન, આજા બાઈ ને અધા કડે અચીંદા? જતીન, બાઈ આકે કી ખબર પઈ? મુક્તાબેન, મુકે હેવર મડઈ મેં મિલ્યા વા. સંગીતા, હા, હાણે બોય જણા ચાય પી ગનું. જતીન, ચાય त બોરી ઉકરી વઈ આય. સંગીતા, સે ઉકાર્યો त ઉકરે કે ન? જતીન, બાઈ આઈ કડે વઞે વારા આયો? સંગીતા ચોંદી વઈ જાત્રા લાય. સંગીતા, હા, તું त નસીબ વારી અહીએ. મુક્તાબેન, સે તોજે નસીબ में કેડા ખોટ આય? સંગીતા, ઈ त कीअं ન ॾसाजे પ. એન જો અવાજ ભારી થઈ વઞે થો. મુક્તાબેન, હી સંગીતા કી હલઈ વઈ, કુરું થયો? જતીન, ભાઈ એન કે જ પૂછી ગિનજે, આઉં દુકાન તે વિના તો આઈ ખમદા ને? મુક્તાબેન, આઉં त હેવર ઘણે ખમે વારી અહીંયા. જતીન, બાઈ અસાંજી અખીએ તે માઈતર त નસીબ વારે કે મિલે. સ્કૂટર ચાલુ કરી ને જતીન હેલ્યો વઞે થો. સંગીતા, હેલ્યા વ્યા? મુક્તાબેન, તોકે કુરો થયો આય? સંગીતા, બાઈ અસાંકે ફિરે લાइ વઞે જો હો ને? મુક્તાબેન, સે કોરો થયો? સંગીતા, હી મુજા સસ સોરો અહીંયા જીરાક કીક થીએ त દવા કરે લાइ હેલ્યા અચે. મુક્તાબેન, હિન में કોરો થયો? સંગીતા, થયો त કી ન, પ ટાણે કુટાણે એની કે સમજ્યો ખપે કે ન?
મુક્તાબેન, સે હેવર તોકે કુરો ટાણો કુટાણો કુરો આય? સંગીતા, અરે મુજી માં, અસીં ફરે લાય વિની વારા વાસી, આઉં એની કે ચયો કે દવા त અચી ને. મુક્તાબેન, સે તોકે હેડી કબૂધી કડાનું આવઈ? સંગીતા, હેડી કેડી? મુક્તાબેન, તોકે ખબર આય કે તોજે સોરે કે પેટ જી ને સસ કે અખ જી બીમારી આય. સંગીતા, ઉમર વે ઈ त થીએ. મુક્તાબેન, મુજા પણ પગ બોરા દુખેન તા. સંગીતા, બાઈ ડાક્ટર કે વતાય, દવા ગિની જ ગિની જ ભલા. મુક્તાબેન, એન લાય त આવઈ અહીંયા, પણ હાણે પોય ગાલ. સંગીતા, પોય કો બાઈ, ઈ અચે त દવા જો નક્કી કરી ગને ને. જતીન त તોય પુત્ર જેડો આય, ઈ કડા કી બોલે તો? મુક્તાબેન, જમાઈ त પુત્ર જેડો થીએ, જતીન કુમાર त અહીંયા જ त નો ધી જેડી ન થીએ. સંગીતા, થીણું જ ખપે, ન કો થીએ, નો કે ધી જેડો થીણું જ ખપે. મુક્તાબેન, આઉં તોજી માં અહીંયા, તોકે મુજી હેડી ચંદા થીએ તી त જતીન કુમાર કે માઈતર નહીં? સંગીતા, બાઈ આઉં ના નથી ચા, પણ એની જા બ્યા ભા પણ અહીંયા ન. મુક્તાબેન, વડી त તું અહીંયા ને. સંગીતા, હા બાઈ, પણ વેકેશન में જ કુલાય કે ફરી લાય વનનું એ અસાં લાય બહુ અઘરું હોય त પોય. એટલી વાર મેં ડોરબેલ વજે તી, બ ડોસલા માળું ને બાઈ માળું અચેન તા. સંગીતા, બાઈ અદા અચો અચો, પગે લગાતી. મુક્તાબેન, વિયાણ પૂજી આયા? સંગીતા જતીન કુમાર કે ફોન કરે ને દવા ગની જો નક્કી કરી ગઈ. સંગીતા, હા બાઈ, ડાક્ટર વતે તા લખાઈ ગંદાસી. મુક્તાબેન, ને મુકે રસોડે મેં જરા વતાઈ દે त આઉં ચાય બનાઈ વજા મણી લાય. સંગીતા, નેરીએ તી ને પૂજી આયા. મુક્તાબેન ગાલ ફરાઈએ તા અને ચોનતા, તોકે ખબર આય ને આઉં જાત્રા લાય પેલી વાર નકરે વારી અહીંયા. સંગીતા, બાઈ અસાં વટાથી त નકરાજે જ નતો. મુક્તાબેન, જાત્રા કરે જી જરૂર આય કે ઘરવારે જી સેવા? સંગીતા, બાઈ હી મળે આજી જૂનવાડી ગાલ્યું અહીં, હી त જિંદગી નકરી વેંદી સેવા મેં ને ફેરીજી વાટ નેરે મેં. ડોરબેલ વજે તી, જતીન અચે તો. અચી વ્યા? દવા ગિને લાય કિતરે વગે વની જો આય? જતીન, સાડા પંજ વગે બાઈ ને અધા. સંગીતા, સુમી રહ્યા આઈન. જતીન, બાઈ આઈ મુજે અધા ને બાઈ કે મિલ્યા વા? મુક્તાબેન, હા મલઈ વહી સેસ. તે કુરું થયો? જતીન, બાઈ ને અધા મુકે વાટ મેં મિલ્યા સે ગાલ કઈંદા વા. મુક્તાબેન, કુરો ચોંદા વા? જતીન, ઈ જ કે તોજે સસ જેડી त બાઈ નથી કડાય. સંગીતા, સે બાઈ તું એડો કુર ચે? જતીન, આઉં તોકે ચાતો જરાક પ્રેમ સે સુણ. મુક્તાબેન, સંગીતા તુજે સસ સોરે કે ભુજ દવા ગને લાય વને જો આઉં ચેવો. જતીન, હા મુજા અધા ચોંદા વા કે આઈ ઓડા એની ભેરા દવા ગને લાય ધોડધક ક્યાં ને હેરાન હુરે થયા. મુક્તાબેન, હિન મેં કુરો થયો? સવારે મુજા ડી કડાય એડા અચીંદા કિન કે ખબર આય? સંગીતા, ભાઈ તું તો મુકે ચે નથી. મુક્તા, કોરો ચા તોકે त ફરી ગાલ જ સૂઝે તી. જતીન, બાઈ આઉં ફરેજી ના નતો ચા પ. મુક્તાબેન, આ જેડા જમાઈ त નસીબ વારે કે મિલે. કુરો ચેતી સંગીતા? જતીન, સંગીતા કે त મું મથે એડો મિડે. સંગીતા, એડો મિડે ના ભલા થોડોક જ. મુક્તાબેન, સંગીતા તું એની જી પ્રેમ સે સેવા કહીને ને ઈ મૂકે કુર ચ્યાં ખબર હે કે વચાડી છોકરીયું શહેર મેં નવરી જ નથી વે. હાણે અસી વનીને કડા હેરાન કયું. પોય આઉં એની કે ચયો કે આઉં હલ્દી સે તડે વચાડા એડા અચે લાય રાજી થયા. સંગીતા, બાઈ અદા એડું ચ્યાં? મુક્તાબેન, હા. જતીન, બાઈ આઉં આજો ઉપકાર ત કડે. મુક્તાબેન, એડી કેડી ગાલ કયો તા? જતીન, મેળે ધીરે જી માવરું જો આ વારે થઈ વને ને અને આ વારે સખામણ ડીએ ને त મળે નોરું આય ને ધીરું થઈ વને. સંગીતા, સચી ગાલ આય બાઈ, ખરે ટાણે તે જ અસી કમ ન ચો તો કુરુ કમજા. જતીન, હાણે ઢીલી નથી, જુકો થયો સે થયો. ના મુજે સ્વાર્થ લાય આઉં મુજી ફરજ ભૂલી વઈ હુઈ સે. મુક્તાબેન, આ કે સસ સોરે માપે જેડા ખપેન તા, ધી વારે જી રોણું નાય. સંગીત, બાઈ બૈયા રેડો નહીં થયે. મુક્તાબેન, એની જી તબિયત વધારે ફીટી પઈ હુઈ ને પોયકી થીએ त? જતીન, અસી આજો હિતરો માન રખો તા આકે રખ્યો त ખપે ને. સંગીતા, હાણે કન જલિયાતી માફ કયો, આઉં સમજી વઈ અહીંયા કે બાઈ ને અધા કે પાંચી જરૂર હે, ઈ લોકો બરાબર થઈ વેંદા તે સુધી આઉં કી નહીં બોલા. જતીન, પોય? સંગીતા, પોય त ફરે લાય હલતી સે જ અને આકે પણ હલનો જ ખપદો. મીઠો ઝઘડો એડા પૂરો થઈ વને તું. સોયો આય કે નાટક જા બ જન્મ વેતા. પેલો જન્મ જડે લખાજે ને તેર અને બ્યો જન્મ જડે ભજવાજે તેર. કડેક પા પાંજે અંગત સ્વાર્થ લાય કરીને પાંજી જવાબદારી મેં ચૂક કહીયો તા, પણ જો મળે માયું પણજી ધી કે મુક્તાબેન વાંગે સચ્ચી સલાહ ડીએ त નોરું અને ધીરું મેં ફરક ન રહે. એન સાથે પાંજે કાર્યક્રમ જો ટાઈમ પણ પૂરો થયો હતો त ગનો રજા વળી પાછા ભેરા થીંદાસી અને પાંજો કાર્યક્રમ હલો કઈયો ગાલ મેં નવી ગાલ કરદાસી. કાર્યક્રમ સુણદલ મણી ભા બહેન રે કે જજા કરીને રામ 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 રામ. કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્રતા કરે મેં આવ્યું.